તો રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, active pashupalan YouTube ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો પશુપાલક મિત્રો, આજની વાત કરીએ તો હાલમાં આ ગાય માત્ર ને માત્ર 20,000 રૂપિયામાં આપી દેવાની છે. અને મિત્રો, આ ગાયની જે 20,000 કિંમત છે એ એકદમ અંદાજિત છે. પશુપાલક મિત્રો, હાલમાં આ ગાય 2 મહિનાની ગાભણ છે. પશુપાલક મિત્રો, ખાસ કરીને હું તમને વિડીયોની અંદર આગળ બધી માહિતી આપું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે અને મારું નામ છે મુકેશભાઈ. જો કોઈ પણ ભાઈને ગાય, ભેંસ, ઘોડી કે કોઈ પણ વસ્તુ વેચવા માટે વીડિયો મુકાવવો હોય યુટ્યુબ ચેનલની અંદર, તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. વીડિયો મૂકવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, એકદમ મફતમાં વીડિયો મૂકી આપવામાં આવશે. તો મિત્રો, હાલમાં તમે આ જે ગાય જોઈ રહ્યા છો, કોઈ પણ ભાઈને પસંદ આવતી હોય, લેવું હોય તો હાલમાં આ ગાયની અંદાજિત કિંમત 20,000 રાખેલ છે. તેમાં પણ કોઈને લેવું હોય તો ફેરફાર કરી આપવામાં આવશે. અને મિત્રો, આ ગાય 2 મહિનાની ગાભણ છે, દેખાવે સારી, શાંત સ્વભાવની અને કન્ડિશનમાં સારી છે. પશુપાલક મિત્રની વાત કરીએ તો પશુપાલક મિત્રએ આપણને વધારે પડતી માહિતી આપી નથી, તો વધારે પડતી પૂછપરછ કરવા માટે અને આ ગાય લેવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પશુપાલક મિત્ર એટલે કે આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને આ ગાયની ખરીદી કરી શકો છો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. જય શ્રી કૃષ્ણ, રામ રામ.